પરિણામ જાહેર થયું છે અને ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતીઓનો સમાવેશ થઈ રહ્યો છે. ગુજરાતની હર્ષિતા ગોયલ બીજા નંબરે આવી છે. યુપીએસસીની પરીક્ષામાં શક્તિ દુબે ટોપ કર્યું. ત્યારે યુપીએસસીમાં મહિલાઓએ બાજી મારી અને યુપીએસસીમાં ગુજરાતની માર્ગી શાહ ટોપ ફાઇવમાં આવી છે. ત્યારે ગુજરાતની મહિલાઓએ યુપીએસસીમાં પોતાનું સ્થાન બનાવ્યું છે અને ગુજરાતની માર્ગી શાહ ટોપ ફાઇવમાં આવી છે યુપીએસસીમાં. ત્યારે યુપીએસસીમાં મહિલાઓએ બાજી મારી અને ગુજરાતની મહિલાઓએ પણ પોતાનું સ્થાન જમાવ્યું છે. ત્યારે ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતીઓ, સર્વોત્તમ જે ત્રીસ છે તેમાં ત્રણ ગુજરાતીઓનો સમાવેશ થાય છે. ગુજરાતની હર્ષિતા ગોયલ બીજા નંબરે આવી છે અને જો વાત કરીએ તો યુપીએસસીમાં મહિલાઓએ જે રીતે બાજી મારી તો યુપીએસસીમાં ગુજરાતની માર્ગી શાહ ટોપ ફાઇવમાં આવી છે. તો બીજા નંબરે અને પાંચમા નંબરે ગુજરાતની યુવતીઓ આવી છે અને મહિલાઓએ બાજી મારી છે યુપીએસસીમાં. યુપીએસસીમાં મહિલાઓએ બાજી મારી તે સમાચાર મળી રહ્યા છે અને ખૂબ સારા સમાચાર કહી શકાય, કારણ કે મહિલા સશક્તિકરણની આપણે જ્યારે વાતો કરતા હોય ત્યારે ખરા અર્થમાં મહિલા સશક્તિકરણ યુપીએસસીમાં જોવા મળી રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે મહિલા સશક્તિકરણની વાતો જે આપણે સાંભળતા હોઈએ છીએ, પરંતુ આ વખતે યુપીએસસીમાં જોવા મળી રહ્યું છે.
મિથુન, વાત કરીએ તો જ્યારે પણ યુપીએસસીનું પરિણામ જાહેર થાય છે ત્યારે પીપાનો તેમાં ચોક્કસ ઉલ્લેખ થતો હોય છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો પીપાના કે જ્યાં ગુજરાતના સારા એવા વિદ્યાર્થીઓ યુપીએસસી ક્લિયર કરીને આવ્યા છે. એમાંથી કેટલાક આઈએએસ હશે તો કેટલાક આઈપીએસ હશે અને જે સનદી સેવાઓ છે તેમાં ગુજરાતીઓની ભૂમિકા હવે અગ્રેસર રહેશે. આપણી સાથે વાત કરવા જોડાયો છે મેન્ટર, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કેવું પરિણામ આ વખતનું અને શું અપેક્ષા હતી?
આ વખતે અપેક્ષા પ્રમાણે જ પરિણામ આવ્યું છે એવું ખાસ કહી શકીએ. અને આ વખતે સૌથી મોટી મહત્વની વાત એ છે કે ટોપ ટેનની અંદર આપણા બે વિદ્યાર્થીઓ અને ટોપ થર્ટીની અંદર કહી શકીએ ત્રણ વિદ્યાર્થીઓ છે, second rank, fourth rank, thirtieth rank. તો આ એવા વિદ્યાર્થીઓ કે જેમણે અહીંયા જ પોતાની સંઘર્ષ ગાથા ગાયેલી અને સંઘર્ષના દરેક પડાવ ઉપર એમણે બે ત્રણ વર્ષ પીપામાં ગાળેલા અને ગુજરાતના અધિકારીઓ અને નિવૃત્ત આઈએએસ ઓફિસરોએ એવો અહીંયા સમર્થન આપ્યું. ડીજી, ડીવાયજી, ડીજી સાહેબ પણ અહીંયા ખૂબ સપોર્ટિવ રહે છે, જેના કારણે અહીંયા એક એવો માહોલ ઊભો થાય છે કે જેના કારણે આ વખતનું જે પરિણામ છે એ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોઈએ છીએ કે પિકઅપ કરી રહ્યું છે. એક મેણું હતું, ગુજરાતીઓ આ એક સેક્ટર છે કે જેની અંદર પાછળ છે, પણ હવે આપણે જોઈ શકીએ છીએ કે આ મેણું પણ આપણે ભાગ્યું છે.
આટલા વિદ્યાર્થીઓ કદાચ પહેલી વખત હશે મોટી સંખ્યામાં.
હા, ગયા વખતે પચીસ હતા, આ વખતે આંકડો એનાથી તો વધુ જ છે. તો કહી શકાય કે અત્યાર સુધીનું સૌથી હાઈએસ્ટ પરિણામ આ વર્ષે છે.
જે વિદ્યાર્થીઓ આ વખતે પાસ થયા છે એમાં કેટલા વિદ્યાર્થીઓ આઈએએસમાં હશે, કેટલાક આઈપીએસમાં?
ત્રણ આઈએસ તો આઈએએસમાં થવાની પૂર્ણ શક્યતાઓ છે. બીજો રેન્ક, ચોથો રેન્ક અને થર્ટીથ રેન્ક. તો આપણે કહી શકીએ કે ત્રણ તો આઈએએસ અહીંથી મળી રહેશે.
તો તમે જોયું કે આ મેન્ટર તેમનું કહેવું છે કે ત્રણ આઈએએસ આરામથી ગુજરાતને મળી શકે એમ છે. અન્ય એક વિદ્યાર્થી જોડાશે કે જેઓ પાસ થયા છે, તેમની વાત સાથે વાત કરીશું.
અંકિત, કેવું લાગે છે પરિણામના દિવસે?
ના, રિઝલ્ટ આવ્યા પછી તો ખરેખર ચોક્કસ ખુશી જ થાય છે. હમણાંથી જ્યારથી થોડા બે ત્રણ મહિનાઓથી આ રિઝલ્ટનો દોર ચાલી રહ્યો છે. હમણાં જ ટીડીઓમાં સિલેક્શન થયું, ત્યારબાદ આસિસ્ટન્ટ કમિશનર જીપીએસસીમાં અને ત્યારબાદ હાલ તો ખૂબ જ ફેમિલી માટે પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે હાલે.
અપેક્ષા હતી ખરી?
અપેક્ષા જેમ જેમ રિઝલ્ટ આવતા ગયા એટલે બધા કહેવા માંડ્યા કે તમારા સ્ટાર રે અલાઇન થઈ રહ્યા છે, બેક ટુ બેક. આ ફોર્થ રિઝલ્ટ હમણાં બેથી ત્રણ મહિનામાં આવ્યું, તો સ્વાભાવિકપણે જે ઉમ્મીદો હોય આપણી વધી જતી હોય. ફ્રેન્ડના આપણા એમના એમનો આપણા પ્રત્યે આટલો ભરોસો હોય તો આપણને પણ બિલીવ થવા લાગે છે.
કેટલા સમયથી તૈયારી ચાલતી હતી? ક્યારે ગોલ નક્કી કર્યો હતો?
યુપીએસસીનો ગોલ તો મેં અહીં સ્પીપામાં આવ્યા બાદ નક્કી કર્યો, પરંતુ મારી તૈયારીની જે જર્ની રહી બે હજાર સોળ ગ્રેજ્યુએશન પછી જ ચાલુ થઈ ગઈ હતી. પણ તમે અમુક પરિવારમાંથી અમુક વર્ગમાંથી આવતા હોય તો ક્લાસ થ્રીને એ તમારા માટે સપના હોય છે. તો મેં સિનિયર ક્લાર્ક તરીકે શરૂઆત કરી, ત્યારબાદ મ્યુનિસિપલ ચીફ ઓફિસર તરીકે લાગ્યો. પણ મને લાગ્યું કે આટલા હજુ મારે વધુ કરવું જોઈએ, તો મેં સરકારી સેવામાંથી રાજીનામું આપીને ફરીથી તૈયારી શરૂ કરી અને સ્પીપામાં જોડાયો અને ત્યારબાદ મેં હાલમાં બે રિઝલ્ટ આવ્યા છે.
ઓકે, શા માટે સરકારી નોકરી છે? ધારો કે ક્લાસ થ્રી, પછી municipal chief officer, then after સ્પીપન, then after U P S C. તો એવો ગોલ ભણતા હતા ત્યારે શું થયું કે ભાઈ આપણે આ કરવું જોઈએ એમ?
એક તો આપણું ફેમિલી બેકગ્રાઉન્ડ જે રીતે આવતા હોય, ત્યારબાદ મારું આખી જે જર્ની રહી તો સ્કૂલિંગથી માંડીને સરકારી પ્રાથમિક શાળામાં ભણવાનું, ત્યારબાદ જવાહર નવોદય સરકારી સ્કૂલ, ત્યારબાદ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ અને ત્યારબાદ જિલ્લા લાઇબ્રેરીમાં વાંચવું અને ત્યારબાદ સ્પીપામાં પણ સરકારમાં જ. તો કહેવાય ને કે સરકાર માટે હું બીજો દીકરો મને ગણી શકું, તો સરકારે આટલું બધું આપ્યું છે તો સરકારને ગીવ ગીવ અપ કરવાનો, જો ગીવ બેક કરવાનો ટાઈમ હોય તો એ સરકારમાં રહીને જ સારું કરી શકીએ, તો એ જ મોટિવ છે.
તમે કહ્યું કે પ્રાથમિક શાળાથી સ્પીપા સુધી બધું સરકારી, નવોદય સરકારી. આજે લોકો ખાનગીની પાછળ આંધળી દોટ મૂકીને દોડતા હોય છે, શું મેસેજ આપશો?
ના, તમારામાં લોંગ ટર્મ મોટિવેશન, તમારું ડેડિકેશન કેવું છે એ જ સૌથી વધારે મેટર કરે છે. જો તમારામાં એ હોય તો તમે ક્યાંથી ભણો છો એ મોટું મેટર નથી કરતું.
આભાર. તો આ હતા અંકિત. અન્ય એક વિદ્યાર્થીની સાથે વાત કરીશું. હર્ષિતા, ઇન્ડિયામાં બીજા નંબરે ગુજરાતી, कैसा लग रहा है?
सर बहुत पहले तो बिलीव नहीं हो रहा है सर मुझे <laughs> कि मैं ऑल इंडिया रैंक टू हूँ, अभी तक बिलीव करने की कोशिश कर रही हूँ, बट uh, बस एक सपना पूरा हुआ है आईएएस बनने का। और सबसे ज़्यादा मेरी फैमिली, मेरे पापा, मेरा भाई खुश है, मम्मा जो अभी मेरे साथ नहीं है बट मम्मा भी खुश होंगे, तो उन सब के लिए मुझे बहुत ज़्यादा खुशी मिल रही है। मेरे परिवार का नाम रोशन कर पाई मैं सर।
कहाँ से ग्रेजुएशन किया और कब जाके डिसाइड किया कि यूपीएससी करेंगे, और वो भी आईएएस से, आईपीएस से, आईएफएस?
सर मैंने बैचलर ऑफ कॉमर्स किया है महाराजा सयाजीराव यूनिवर्सिटी ऑफ बड़ौदा से, और मैं एक चार्टर्ड अकाउंटेंट भी हूँ बाय क्वालिफिकेशन। मैंने सीए बनने के बाद, मतलब मेरे पापा का तो सपना था ही कि मैं सिविल सर्विसेज में आऊँ, फिर सीए बनने के बाद मुझे भी एक अंदर से स्पार्क आया कि मुझे ये चीज़ ट्राई करनी चाहिए, तो उस वजह से और मेरे पापा की प्रेरणा ने मुझे मोटिवेट किया और मैं आईएएस बनना चाहती थी, वही मेरा फर्स्ट प्रेफरेंस भी था, सो वो फाइनली आज अचीव हो गया है।
कि, कितनी मेहनत करनी पड़ती होगी, क्योंकि लोग मानते हैं कि चलो यूपीएससी करनी चाहिए, लेकिन यूपीएससी ऐसे कोई बच्चों का खेल तो है नहीं, तो कैसे मैनेजमेंट किया पूरा, कैसे पढ़ाई होती थी?
सर, पढ़ाई में कंसिस्टेंसी रखनी चाहिए। आप डेली डेडिकेटेड आवर्स दो पढ़ाई के लिए। कभी कभी ऐसे दिन भी आएंगे जहां आपको पढ़ने का मन ना करे, तो उस चीज़ में मेरा ये मानना है कि तो आपको खुद को फोर्स नहीं करना चाहिए। आपको अपने अंदर आपको सब खुद को समझना चाहिए कि आपको क्या वर्क करेगा। दूसरों को देख के हमें उस उनके पीछे नहीं भागना चाहिए। तो मैंने वो आइडेंटिफाई किया। जब मुझे लगता था कि मुझे ब्रेक लेने की ज़रूरत है तो मैं वो करती थी। जब मुझे लगता था कि आ, मुझे पढ़ना है, मुझे जो भी करना है, मैंने अपनी सुनी, दूसरों का दूसरों के बहकावे में आने आए बिना। तो वो चीज़ आपको आइडेंटिफाई करनी है आपके खुद के अंदर, उससे आप आगे बढ़ पाओगे।
आज की पूरी दुनिया का माहौल सोशल मीडिया पे डिपेंड करता है।
જી ગૌરવ.
आप सोशल मीडिया से जुड़ी हुई थी या इंस्टा हो या फेसबुक हो या व्हाट्सअप हो या एटसेट्रा एटसेट्रा?
सर, मैं इंस्टाग्राम पे हूँ, मतलब ऐसा नहीं था कि मैंने सोशल मीडिया पूरा बंद कर रखा था। और मैं मेरा ऐसा मानना है कि इंस्टाग्राम या कोई भी सोशल मीडिया है, ट्विटर या एक कुछ भी, अगर आप उस पर अगर नॉलेजेबल पेजेस अगर फॉलो करेंगे तो वो आपको काम भी आ सकते हैं। जैसे मेरे लिए भी एग्जाम्पल है जहाँ पे इंस्टाग्राम पे कोई पढ़ी हुई चीज़ मुझे प्रीलिम्स में कोई एम सी क्यू में काम आ गई, तो वो आप आपको आपके ऊपर आप वो उस चीज़ को कैसे यूज़ करते हैं।
જી ગૌરવ.
तो ऐसा नहीं है कि आपको बंद कर देना चाहिए।
જી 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 આભાર ગૌરવ, માહિતી આપવા બદલ. તો જે રીતે ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતીઓ સામેલ થયા છે અને ગુજરાતની હર્ષિતા ગોયલ બીજા નંબરે આવી છે. યુપીએસસીની પરીક્ષામાં શક્તિ દુબે ટોપ કર્યું છે.